પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાંચ એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કર્યું. એમ્સના લોકાર્પણ બાદ પ્રધાનમંત્રીએ રોડ શોમાં જનતાનું અભિવાદન ઝીલ્યું. પ્રથમ એમ્સ રૂપિયા 120 કરોડના ખર્ચે બનેલી રાજ્યની સૌથી ઊંચી મેટર્નિટી એન્ડ ચાઇલ્ડ હોસ્પિટલનું લોકાર્પણ કર્યું. હવે પાણી માટે તરસશે પાકિસ્તાન, ભારતના આ એક નિર્ણયથી મચ્યો હડકંપ. શાહપુર કાંડી ડેમ પૂરો થયા બાદ રાવી નદીનું પાણી પાકિસ્તાન જતું બંધ થઈ ગયું છે. આ પાણીનો ઉપયોગ જમ્મુ કાશ્મીરના કઠુઆ અને સાંબા જિલ્લામાં સિંચાઈ માટે કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસીય ગુજરાત પ્રવાસ દરમિયાન કરોડો રૂપિયાના વિકાસના કામોની ભેટ સૌરાષ્ટ્રવાસીઓને આપી, જેમાં ઓખા તેમજ બેટ દ્વારકાને જોડતો કેબલ બ્રિજનું લોકાર્પણ વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યું હતું. દ્વારકાના દરિયામાં જે ઠેકાણે સોનાની દ્વારકા નગરી ડૂબી ગઈ હોવાનું મનાય છે, તે ઠેકાણે પીએમ મોદી ઊંડા પાણીમાં ઉતર્યા હતા. પીએમ મોદીએ પાણીની અંદર દ્વારકા નગરીને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી અને ભગવાન કૃષ્ણને મોરપંખ પણ અર્પણ કર્યા. ભરૂચના અંકલેશ્વરમાં ડબલ મર્ડરની ઘટના બનવા પામી હતી, જેમાં પરિણીતાએ બે પ્રેમી સાથે સંબંધ હોવાની જાણ પ્રેમીને થઈ જતા પ્રેમીએ બંનેને મોતને ઘાટ ઉતારી દીધા બાદ પોલીસ સ્ટેશન જઈ હત્યાની કબૂલાત કરી હતી. ખેડામાં ત્રણ પીઆઈનો દારૂ અને સિગારેટ પી રહ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ખેડામાં દારૂની મહેફિલમાં બાખડિયા ત્રણ પીઆઈ, વિડીયોથી ખળભળાટ, હર્ષ સંઘવીએ કર્યા સસ્પેન્ડ. સુરતના ઉમરપાડાના ગવાટમાં કમકમાટીભરી દુર્ઘટના ઘટી છે. ગવાટ ગામમાં રમતા રમતા બે બાળકો કૂવામાં પડ્યા હતા, જે બંને બાળકોના ડૂબવાના કારણે મોત થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. સરકારી કર્મચારીઓને હોળી પર મળશે ગુડ ન્યૂઝ. ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. કેન્દ્ર સરકાર માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરી શકે છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય પુરાવા અધિનિયમ 1 જુલાઈથી દેશમાં અમલમાં આવશે. કેન્દ્ર સરકારે શનિવારે આ અંગે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. ભારતીય રિઝર્વ બેન્કે 2000 રૂપિયાની ચલણી નોટો અંગે એક મોટું અપડેટ બહાર પાડ્યું છે. રિઝર્વ બેન્કે કહ્યું કે જે ચલણમાંથી બહાર કાઢ્યાના 9 મહિના પછી પણ હજારો કરોડ રૂપિયાની આ મોટી નોટો બજારમાં મોજૂદ છે.